નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજની સ્ટોરી શરૂ કરતા પહેલા તમને એક વિનંતી છે કે વિડીયોને એક લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. તો ચાલો શરૂ કરીએ આજની સ્ટોરી. સવજીભાઈનું એટલું બધું ખમતીધર ઘર તો હતું નહીં, પરંતુ સમાજમાં એનું ઘણું બધું માન હતું. સવજીભાઈ સમાજના મોભાદાર માણસ હતા. ન્યાય કરવામાં હંમેશા એ સત્યની સાથે ઊભા રહેતા. સવજીભાઈને ખેતીવાડીની વીસ વીઘા જમીન હતી અને એક દીકરો હતો. એકનો એક દીકરો હોવાથી એને બીજી કોઈ ચિંતા નહોતી. સવજીભાઈ ખૂબ સુખ શાંતિથી રહેતા હતા. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો. દીકરો મોટો થયો એટલે દીકરા વિનયના લગ્ન લેવાયા અને વિનયની જાન વેવાઈના ગામના ગોંદરે આવીને ઊભી રહી. બધા જ જાનૈયાઓ ફટાકડા ફોડીને વેવાઈને જાન આગમનની જાણ કરી રહ્યા હતા. ત્યારે જ એક વ્યક્તિએ આવીને જાનના ઉતારાનું ઘર બતાવ્યું એટલે જાનૈયાઓ ઉતારે પહોંચી ગયા. દસ ધોરણ ભણેલો વિનય આજે વરરાજો બનીને ઊભો હતો. એના માથા પર સાફો બાંધ્યો હતો. વિનયના સસરા રમણભાઈ છેલ્લા ત્રીસ વર્ષથી શહેરમાં રહેતા હતા, પરંતુ પોતાની દીકરીના લગ્ન માટે એ પોતાના વતનમાં આવ્યા હતા. વિનયે દસમું ધોરણ પાસ કર્યું. એના પછી બે વર્ષમાં એનું સગપણ રમણભાઈની દીકરી ગીતા સાથે થયું હતું. એ સમયે તો અમુક અમુક ભણેલા છોકરા હોય એ જ લગ્ન પહેલા કન્યાને જોવા જતા અને વિનય પણ એમાંનો એક હતો. આમ તો વિનય એના પિતાજીની હામાં હા કરવાવાળો દીકરો હતો, પરંતુ રમણભાઈની દીકરી ગીતાના આગ્રહના કારણે વિનયને કન્યા જોવા જવું પડ્યું હતું. આ બાજુ આ સંબંધ કરવા માટે રમણભાઈએ પોતાની દીકરી પર ઘણું બધું દબાણ કર્યું હતું અને ગીતા કંઈ એટલી બધી રૂપાળી પણ નહોતી. એની ઊંચાઈ માંડ ચાર ફૂટ હતી, છતાં પણ વિનય માટે તો એના પિતાનો નિર્ણય આખરી નિર્ણય હતો. વિનયને એના પિતા પર ખૂબ વિશ્વાસ હતો કે મારા પિતા જે નિર્ણય લેશે એ મારા માટે સારો જ હશે. આવી રીતે વિનય અને ગીતાનો સંબંધ પાકો થઈ ગયો અને આ સંબંધથી બંને વેવાઈઓના આનંદનો કોઈ પાર ન રહ્યો. હવે તો સવજીભાઈ સમાજમાં ઘણી જગ્યાએ ગર્વથી કહેતા હતા કે મને તો ખૂબ સારા સગા મળ્યા છે. વહુ પણ દસ ધોરણ પાસ છે અને એમાં પણ એ શહેરમાં રહેવાવાળી છે. ગીતા મારા ઘરમાં વહુ બનીને આવશે એટલે મારો પરિવાર સુધરી જશે.
બીજી બાજુ રમણભાઈ પણ એટલા જ ફૂલાઈને ફરતા હતા અને એ એવું કહેતા કે પાંચમાં પૂછાય એવા વેવાઈ મળ્યા છે. શહેરમાં રહેવાવાળી કન્યા મળતા વિનય પણ વિચારોમાં ખોવાયેલો રહેતો અને એટલે જ વિનયે ખેતીને બાજુમાં રાખીને કંઈક બીજું સાહસ કરવાનું નક્કી કરી લીધું. ઘણો બધો વિચાર કર્યા બાદ વિનયે નક્કી કરી લીધું કે મારે હીરાનો ધંધો કરવો છે. એટલે એણે પિતાજીને સમજાવીને વીસ વીઘા જમીન હતી એમાંથી દસ વીઘા ગીરવે મૂકીને સુરતમાં હીરાનું કારખાનું કરવાનું નક્કી કર્યું. સવજીભાઈ પણ દીકરાના આવા નિર્ણયથી ખૂબ ખુશ થઈ ગયા. એના મનમાં પણ એમ હતું કે હીરાનો ધંધો ખૂબ સારો છે અને બીજું કે ભણેલી ગણેલી અને શહેરમાં રહેલી વહુ આવવાની છે, એટલે મારા દીકરાને પણ શહેરમાં ફાવી જશે. હવે સુરતમાં કારખાનાનું સેટિંગ થઈ ગયું હતું અને સારું મુહૂર્ત જોઈને ધંધો શરૂ કરવાનો હતો. એ વખતે જ વિનયના લગ્ન લેવાયા હતા. જાન ઉતારે પહોંચી. આ બાજુ રમણભાઈએ દીકરીના ધામધૂમથી લગ્ન કરાવવા માટે ઘણો બધો ખર્ચો કર્યો હતો. રમણભાઈની દીકરીના લગ્નની તૈયારી જોઈને ગામના લોકો તેમજ સગા સંબંધીઓ મોઢામાં આંગળા નાખી ગયા હતા અને જમણવારમાં પણ મિષ્ટાન અને અન્ય વાનગીઓનો પાર નહોતો. ટૂંકમાં રમણભાઈએ એની પરિસ્થિતિ કરતાં પણ વધારે ખર્ચો કરેલો હોય એવું સ્પષ્ટ દેખાઈ આવતું હતું. હવે જાન પક્ષને શરબત અને ચા પીરસાયા. વરરાજાનું સામૈયું થયું અને વરઘોડાની તૈયારી શરૂ થઈ ગઈ. અણવરે વિનયને બરાબર રીતે તૈયાર કરી દીધો, પરંતુ કન્યા પક્ષ તરફથી હજુ સુધી કોઈ સંદેશો આવ્યો નહોતો. કન્યા પક્ષમાં દોડધામ મચી હોય એવું દેખાઈ રહ્યું હતું. અંતમાં જાનને ઉતારે ખબર પડી ગઈ કે કન્યાનો કોઈ પત્તો નથી. દોઢેક કલાક પહેલા નીકળેલી પોલીસની જીપ અને ચાર પાંચ ગાડીઓ પરત આવી હતી. આવું બધું જોઈને હાફળા ફાફળા બનીને સવજીભાઈ વેવાઈના ઘરે ગયા અને ત્યાં જઈને જોયું તો વેવાઈ અને વેવાણ તેમજ એના બંને દીકરાઓ નીચા મોઢા કરીને ખૂબ રડી રહ્યા હતા. આવું દ્રશ્ય જોઈને સવજીભાઈ કંઈ બોલ્યા નહીં અને તેઓ પણ ગમગીન બની ગયા. આજે રાંધેલા ધાન રોળાઈ ગયા હતા, કેમ કે શણગાર સજેલી ગીતા આજે ભાગી ગઈ હતી. ગાડીઓ લઈને પાછા આવેલા લોકોને એટલી માહિતી મળી હતી કે બે કલાક પહેલા એક ગાડી પર એક યુવાન એક યુવતીને લઈને જઈ રહ્યો હતો અને એ યુવતીએ લગ્નના કપડાં પહેરેલા હતા. જો કે પોલીસની જીપ શહેર સુધી જઈ આવી હતી, પરંતુ એને કોઈ પણ પ્રકારની માહિતી મળી નહોતી.
આખરે સવજીભાઈએ રમણભાઈને આશ્વાસન આપીને શાંત કર્યા, પરંતુ હવે કોના ગળે કોળિયો ઉતરે? નાના બાળકો સિવાય બધા જ લોકો ભૂખ્યા રહ્યા અને વિચારવા લાગ્યા કે હવે શું કરવું? સવજીભાઈ પણ ચિંતામાં ગરકાવ થઈ ગયા અને વિચારવા લાગ્યા કે કુંવારી જાન પાછી જાય એના કરતાં તો મરી જવું સારું છે. સવજીભાઈને કંઈ સૂઝતું નહોતું, કેમ કે જે સમાજમાં અઢાર ઓગણીસ વર્ષની ઉંમરમાં લગ્ન લેવાઈ જતા એ સમાજમાં વિનય આજે બાવીસ વર્ષનો થઈ ગયો હતો, એટલે હવે એના લાયક છોકરી શોધવી મુશ્કેલ હતી. હવે જાનમાં આવેલા અને ગામના ઘણા બધા લોકો ગાડીઓ લઈને છોકરીને શોધવા નીકળ્યા, પરંતુ કન્યાના કોઈ વાવડ ન મળ્યા. હવે સાંજના પાંચ વાગી ગયા હતા. એ વખતે આ ગામનો જ એક મેલો ઘેલો વ્યક્તિ સવજીભાઈ પાસે આવીને બેસી ગયો. થોડી વાર બાદ એણે સવજીભાઈને કહ્યું કે વેવાઈ, કદાચ તમને વાંધો ન હોય અને તમને પસંદ આવે તો મારી દીકરી કાજલ છે. એક તો મારી ગરીબ પરિસ્થિતિ છે અને દીકરી એક પગે થોડી અપંગ છે, એટલે એનું હજુ સુધી ક્યાંય સગપણ નથી થયું. આવી વાત સાંભળતા જ સવજીભાઈ થોડી વાર માટે તો એ વ્યક્તિને જોતા રહ્યા અને ત્યારબાદ કંઈક વિચાર કરીને કહેવા લાગ્યા કે મને ઝડપથી તમારા ઘરે લઈ જાઓ. એટલે એ વ્યક્તિ સવજીભાઈને એના ઘરે લઈ ગયો. ખોબા જેવડો ઓરડો હતો, પરંતુ આગળ વિશાળ ફળિયું હતું. ઘરમાં જતા જ આધેડ વયની સ્ત્રીનો મીઠો મધુર આવકાર મળ્યો અને પગેથી જરાક અપંગ દીકરીએ પાણીનો લોટો આપીને સ્વાગત કર્યું. ઘરનું વાતાવરણ જોઈને થોડી વારમાં જ સવજીભાઈ બોલી ઉઠ્યા કે હું મારા દીકરા માટે તમારા ઘરે માગું નાખું છું. આજે ગીતા માટે તૈયાર થયેલી ચોરીમાં જ કાજલ અને વિનયના લગ્ન થશે. ત્યારબાદ એ જ માંડવે વિનય અને કાજલના લગ્ન થયા અને રમણભાઈએ પોતે જ કન્યાદાન કર્યું. સવજીભાઈની તો સ્પષ્ટ ના હતી, છતાં પણ રમણભાઈએ પોતાની દીકરી માટે ખરીદેલી બધી જ વસ્તુઓ કાજલને દીકરી સમજીને કરિયાવરમાં આપી દીધી. હવે રમણભાઈએ પોતાની દીકરી ગીતાના નામનું નાઈ નાખ્યું હતું, એટલે એમણે પોલીસને પણ જણાવી દીધું હતું કે હવે એની શોધખોળ ન કરવી. ગરીબ ઘરની અને પગથી વિકલાંગ કાજલ એનું સુંદર નસીબ લઈને જન્મી હોય એવું લાગતું હતું. કાજલના પગલાથી જ વિનય હીરાના ધંધામાં ખૂબ કમાયો. પાંચ વર્ષના દાંપત્ય જીવન બાદ ભગવાને એને સુંદર મજાના દીકરો અને દીકરી આપ્યા હતા. હવે દસ વર્ષમાં તો વિનયે ગીરવે મૂકેલી જમીન પણ છોડાવી લીધી અને બીજી પચીસ વીઘા જમીન ખરીદી લીધી અને સુરતમાં સરસ મજાનું મકાન પણ લેવાઈ ગયું અને મોંઘી કાર પણ ખરીદી લીધી.
વિનય સુરતમાં ખૂબ સુખ સાહેબીથી રહેતો હતો, પરંતુ હજુ સુધી એના માતા પિતા સુરત નહોતા આવ્યા. માતા પિતા એવું માનતા હતા કે જ્યાં સુધી અમારા હાથ પગ ચાલે છે ત્યાં સુધી અમારે ગામડે જ રહેવું છે અને જ્યારે અમારા હાથ પગ ચાલતા બંધ થશે ત્યારે તો દીકરાના ઘરે જવાનું છે એ પાકું છે. ખૂબ સુખી લગ્ન જીવનના અગિયારમા વર્ષે એક દિવસ સવારમાં વિનય, કાજલ અને એના બંને બાળકો બેઠક રૂમમાં બેઠા બેઠા વાતો કરી રહ્યા હતા. એ વખતે એક સ્ત્રીએ દરવાજે આવીને કહેવા લાગી કે બહેન, તમારા બંગલામાં કામવાળી બાઈની જરૂર હોય તો કહેજો ને. ત્યારે વિનયનું એ સ્ત્રી તરફ ધ્યાન ગયું અને એને એવું લાગ્યું કે આ અવાજ કોઈ પરિચિત હોય એવું લાગે છે. એટલે વિનયે પોતાના મગજ ઉપર ભાર આપ્યો અને એ પેલી સ્ત્રીને ઓળખી ગયો, પરંતુ એને વિશ્વાસ નહોતો આવતો. એટલે વિનય ઊભો થઈને દરવાજે ગયો. ત્યાં જઈને જોયું તો એ ગીતા હતી. એટલે વિનય કહેવા લાગ્યો કે શું તમારું નામ ગીતા છે? વિનયે આવો પ્રશ્ન કર્યો હતો, પરંતુ વિનયને ઓળખી ગયેલી ગીતા શું જવાબ આપે? ગીતા પહેલાથી શહેરમાં રહેતી હોવાથી એના ગામની હોવા છતાં પણ કાજલ એને ઓળખતી નહોતી. વિનયે જ્યારે આવો પ્રશ્ન પૂછ્યો ત્યારે કાજલ ચોંકી ગઈ, કેમ કે એક ખૂબ સુખી પરિવારની દીકરી ગીતાની અત્યારે આવી દશા થઈ હશે કે પછી આ કોઈ બીજી ગીતા હશે. કાજલ મનોમન આવું બધું વિચારી રહી હતી અને એણે વિનય તરફ નજર કરી. વિનયની ભીની આંખો જોઈને કાજલ એને ખેંચીને અંદર લઈ ગઈ અને પૂછવા લાગી કે વિનય, આ એ જ ગીતા છે જે લગ્ન પહેલા ભાગી ગઈ હતી? ત્યારે જવાબ આપીને વિનયે હા પાડી. હા સાંભળતા જ કાજલ ઝડપથી દરવાજે ગઈ. ત્યારે ગીતા દોટ મૂકવાની તૈયારી કરી રહી હતી. એ પહેલા જ કાજલે એને પકડી લીધી. હવે કાજલ ગીતાને ખેંચીને અંદર લાવી. થોડી આનાકાની કર્યા બાદ કાજલ અને વિનયના આગ્રહને વશ થઈને ગીતા એનું જીવન વૃત્તાંત કહેવા લાગી. અમદાવાદમાં પિતા રમણભાઈની સોસાયટીની નજીકમાં રહેતા હરેશ નામના યુવક સાથે એને પ્રેમ થયો હતો. હરેશ સ્નાતક થયેલો યુવક હતો. એ વખતે વિનય એને ગામડિયો લાગતો હતો. પિતાજીના કારણે ગીતા આ સંબંધ માટે ઇનકાર નહોતી કરી શકી. હરેશના પિતા એક કારખાનામાં કામ કરતા હતા અને એ બીમારીના કારણે પથારીવશ થયા. એના બદલામાં માલિકે હરેશને નોકરી આપી હતી.
એ જ વખતે ગીતા લગ્ન પહેલા હરેશ સાથે ભાગી હતી. ભાગ્યા બાદ ગીતાએ હરેશ સાથે લવ મેરેજ કરી લીધા. સમયની કેવી બલિહારી કહેવાય. લગ્ન જીવનના પાંચમા વર્ષે જ કારખાનામાં હરેશનો એક પગ મશીનમાં આવી ગયો, એટલે માલિકે હરેશના બદલે એના નાના ભાઈને નોકરી આપી દીધી અને થોડા રૂપિયા પણ આપ્યા. હરેશના માતા પિતાએ પણ હરેશને થોડા રૂપિયા આપીને અલગ કરી દીધો. ત્યાં સુધીમાં તો ગીતા બે બાળકોની મા બની ગઈ હતી. હવે હરેશ અને ગીતા અમદાવાદ છોડીને સુરત આવ્યા અને અહીંયા હરેશ હીરાના કારખાના પાસે ચાની લારી કરીને ચા વેચવા લાગ્યો. ચાની લારીમાં માપસરની આવક હતી. બીજી બાજુ મોટા થયેલા બાળકોના શિક્ષણ માટે ગીતાએ ત્રણ ઘરના કામ બાંધ્યા હતા. હમણાં જ એક ઘર માલિક બીજે ક્યાંક રહેવા ગયા હોવાથી ગીતા નવા ઘરકામ માટે વિનયના ઘરે આવી ચડી. એને તો એ ખબર પણ નહોતી કે વિનય અહીંયા રહે છે. ત્યારે વિનયે પૂછ્યું કે ગીતા, તું તો ભાગી ત્યારે ઘણા બધા ઘરેણાં લઈ ગઈ હતી, એનું શું કર્યું? ત્યારે એકદમ ઢીલી થઈને ગીતાએ જવાબ આપ્યો કે બે વખત હું ખૂબ ગંભીર રીતે બીમાર પડી હતી અને મારી સારવાર કરાવવામાં એ બધા જ ઘરેણાં વેચાઈ ગયા. ગીતા આટલું બોલી ત્યારે થોડી વાર માટે ખામોશી છવાઈ ગઈ અને કાજલે વિનય તરફ જોયું અને કહેવા લાગી કે વિનય, તમે ગીતાના પતિને હીરા નહીં શીખવાડી શકો? એટલે વિનયે ડોક હલાવીને હા પાડી. ત્યારે જ કાજલ બોલી કે ગીતાબેન, તમે જરા પણ ચિંતા ન કરતા, તમારા પતિ ચારેક મહિનામાં તો હીરા ઘસવાનું કામ શીખી જશે અને એ ચાર મહિનાનો ઘરનો ખર્ચો અમે આપશું. હવે રાત્રે વિનય કાજલને પૂછ્યા વગર ન રહી શક્યો કે કાજલ, તું કેમ આટલી બધી ઉદાર બનવા માંગે છે? ત્યારે કાજલે કહ્યું કે બસ એટલા માટે કે એ સ્ત્રી એક વખત મારા પતિ સાથે સંબંધથી બંધાઈ હતી. એની ગરીબી અને આવી પરિસ્થિતિ મારાથી સહન ન થઈ શકી, એટલા માટે મારા દિલમાં એના માટે આટલો બધો ઉદાર ભાવ પ્રગટ થયો છે. તો મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને સ્ટોરી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.